હલો,
હાજી,
D D Solanki બોલો છો?
હા બોલું છું.
જી,
જય ભીમ.
મારે તમારી હેલ્પ જોઈએ છે.
કોણ બોલો?
બોલું છું,
ક્યાંથી?
રાજકોટથી બોલું છું.
હમ
મારે છે ને બે વર્ષથી એક ભરવાડના છોકરા સાથે છે ને બોલાચાલીમાં લપ થઈને આવી રીતના રિલેશન હતું ને, પછી એને મને ખબર પડી કે એના મેરેજ થઈ ગયા તો મેં મૂકી દીધું. તો બે વર્ષથી મને હેરાન કરે છે એ છોકરો.
હમ
અને હાલ હું એની પાસે છે ને ત્રણ લાખ માંગતી હતી, એનું લખાણ સહિત મારી પાસે હતી. તારીખ વહી ગઈ ને તો મેં એના ઉપર છે ને બી ડિવિઝન પોલીસ ચોકીએ ફરિયાદ કરેલી. તો પેલા એને છે ને એના ઘરે બોલાવ્યું મને કે પૈસા લઈ જાય. પછી એના મમ્મીએ એના બાઈએ મને માથાકૂટ કરી, મારી ચડીને આપણી કાસ્ટ બી છે ને ખરાબ ખરાબ બોલ્યા. એટલે છે ને મેં બી ડિવિઝને ફરિયાદ કરી.
હમ
આજ આઠ દી આઠ છ દિવસ થઈ ગયા, મારી ફરિયાદનો હજી કઈ રિપોર્ટ જ નથી આવ્યો.
એમ નહીં, તમારે એના રિલેશનમાં કેવી રીતે આવ્યા અને શું માથાકૂટ થઈ?
એમાં એવું છે, આજથી બે વર્ષ છે ને, બે વર્ષ પહેલા અમે રિલેશનમાં આવ્યા, બરાબર?
હા.
અને મારી ફ્રેન્ડ દ્વારા પછી છ મહિના પછી ખબર પડી ને કે આના લગ્ન થઈ ગયા. એને મને નતું કીધું કે મારા લગ્ન થઈ ગયા છે કે આવું છે એમ. પછી મને ખબર પડી ને કે તો હું અલગ થઈ ગઈ, બરાબર? ત્યારે એમ આપણા સમાજના એક છોકરાને મને છરીઓના ઘાએ એમ અમને લઈ ગયા અહીંથી ઉપાડીને, ને પછી છરી મને છરી મારી, છોકરાને તો માર્યું જ નહીં કઈ, આપણા સમાજનો છોકરો હે ઈ, એને કઈ ન મારી, મને છરીઓ મારી દીધી. તોય મેં આજી ડેમ પેલા કેસ કર્યો તો દોઢ વર્ષ પહેલા, પછી આ લપ થઈ ગઈ ને પછી તો પછી અહીંયા લોકોએ સમાધાન કર્યું. પછી આવી રીતના મને લખાણ આપ્યું હતું કે તારા પૈસા અમે લીધા છે ને એ તને અમે આપી દઈશું આ તારીખે ને આ તારીખે. એ તારીખે વહી ગઈ તો એ લોકો હજી મને હેરાન કરે છે ને ઉપરથી મારા ઉપર જ બેમ બધુંય નાખે છે. અને છ દિવસ થઈ ગયા ને તો મેટરને હજી કોઈ કેસ હાથમાં લીધો જ નથી. એમ મને એમ કે અમને તમને ફોન કરીને બોલાવશે.
હમ તો એમ નહીં, તમને કઈ ખાલી રિલેશનમાં જ હતા ને, બીજું કઈ મેરેજ બેરેજ એવું કઈ નથી ને?
હમ ના, મેરેજ બેરેજ કર્યા જ નથી, કેમ કે મને ખબર પડી ગઈ ને કે આના લગ્ન થઈ ગયા એટલે મેં એમ કીધું ભલે તે મારે હારે ખોટું કર્યું, ભગવાને તો પહોંચશે. મેં કીધું એના કરતા મેં કીધું અલગ થઈ જાય. અલગ થઈ ગયા ને પછી મને છરીઓના બે ત્રણ વાર ઘા ઘા માર્યા. પછી એક વાર છે ને હું એનાથી હાવ અલગ થઈ ગઈ ને તો મને હોટલે જઈને મારી, મારો ફોન એક વાર લઈ ગયો, મારી ઇન્સ્ટા આઈડી, મારી સિત્તેર કે છે, મારી ઇન્સ્ટા આઈડી લઈ ગયો. તો એનું બધું મેં લખાણ કરાવ્યું ને પછી મારે હારે આવું પાછું કર્યું એનું.
શેનું લખાણ કરાવ્યું?
એમ કે આ મારા જે ફોન લઈ ગયો હતો ને મને પાછો આપે છે. જે એને મેં ગાંધીનગર એફઆઈઆર કરી હતી, મારી આઈડી લઈ ગયા હતા ને એની, તો એ મને આઈડી પાછી આપી દીધી. અને જે મને પૈસા મેં રોકડા આપ્યા હતા ને એમાં એના હગા કાકાના છોકરો સામેલ છે ને એ આપણી કોર જ છે, એનું લખાણ એને એ લખાણ કરાયેલું છે કે હા અમે આ તારીખે ને આ તારીખે તને પૈસા આપ્યું. ને આપણે ચૌદ વર્ષની છોકરીના ત્રણ મહિના પહેલા છે ને એને રેપ કરે.
હા, એની ફરિયાદ થઈ હતી?
હા, રાજકોટ આ ત્રણ બે મહિના અંદર કાપીને આવ્યો, જામીનમાં બહાર નીકળી.
હમ તો તમારે ખબર હતી તો એની સાથે આ તમારે નો રહેવાય ને.
એને નહીં, આ છે ને જે રેપનો કેસ થયો ને એની ઉપર હમણાં, એ તો હમણાં જ થયો, એ તો હું એમાં તો કઈ સામેલ જ નથી.
હમ.
એ તો હમણાં મને ખબર પડી જયારે મેં એના ઉપર કેસ કર્યો ને ત્યારે ખબર પડી કે આપણે ચૌદ વર્ષની છોકરી રાજકોટની છે ને એની હારે આવું કરેલું એમ.
ઓહો, એ નામ શું છે એનું?
નિલેશ મેવાડા,
ક્યાં રહે છે?
આટકો અહીંયા આ યાર્ડ પાસે રહી છે.
હમ હમ હમ. તો તમારી શેની તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, શેની આપી છે?
નાખું નંબર તમને? આ એમ કે મને પેલા પૈસા લેવા એના ઘરે બોલાવી હતી, બરાબર.
હા.
પછી મારી હારે મારકૂટ કરી અને કાસ્ટ વિશે ખરાબ બોલ્યા ને પૈસા નથી દેતા અને અવારનવાર મારા રૂમે આવીને
તમારા તમારા કેટલા પૈસા નીકળ્યા?
મારા ત્રણ લાખ રૂપિયા નીકળે, કાયદેસર લખાણ છે એના. અને છે ને અવારનવાર આ લખાણ થઈ ગયું તો અવારનવાર રૂમે આવીને બ્લેકમેલ તો કરતો, રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગે આવતો રૂમે ધમકાવા.
હમ હમ.
એ પણ આ પ્રૂફ છે ને કે મેં આ સીસી કેમેરામાં આવી ગયો, હું જ્યાં રહું છું ને અહીંયા. અને ઉપરથી અમારે એને એટલું થઈ ગયું બરાબર, તો મારી મારી ફરિયાદ નહોતા લેતા, તો મેં ઇન્સ્ટામાં એની સ્ટોરી મૂકી તો એ મને એવી રીતના ધમકાવે કે અમે તને હજી મારશું ને આમ કરશું ને. એટલે મેં કીધું આમાં કોઈ સમાજને વચમાં નાખવું જ પડશે, નકર મારું ભેરું નહીં થાય, કેમ કે હું આઠ મહિના
એમને કે બાપનું રાજ ચાલે છે કે મહિલાઓને મારે?
હમ એ મારી પાસે પ્રૂફ સહિત છે કે મને કેવા કેવા છોરીઓના કામ મારે. એટલે હું આઠ મહિનાથી મારા ઘરે નથી ગઈ, કેમ કે એ પૈસા છે ને મારા પપ્પાના એ, અને મારા પપ્પાને આ બધી મેટર નથી ખબર, મારા મમ્મીને જ ખબર હે. તો મારે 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 ખોટું મારા ઘરે સંબંધ તૂટે ને એટલે હું કઈ કહેતી નથી, મારા મમ્મીને બધી ખબર હે. એટલે હું એમ કહું કે આ લોકો મારા પૈસા કાઢી દે ને અને હું કોક સમાજના વચમાં નાખું ને તો ખબર પડે એમ કે શું કરવાનું શું નહીં એમ. કાલ સવારે એના કોક સમાજના ભાઈ પોલીસ વાળા છે ને એનો ફોન આવ્યો હતો કે બેન હું મેટર છે આમ તેમ. એટલે મેં કીધું આવી રીતના એમ હું તો એ લોકોને ક્યાંય નડતી નથી તો એ લોકો મને કેમ નડવા આવે છે એમ.
હમ. પોલીસ સ્ટેશનમાં તમે લેખિતમાં તમે લખીને વકીલ પાસેથી દીધી તપાસ કે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ગયા હતા?
મેં ડાયરેક્ટ પોલીસ ચોકી લખીને મેં જ મારા હાથે દીધું હતું.
એની કોપી પડી છે તમારી પાસે?
હા, ફોટા પડ્યા છે.
મને એ ફોટો મોકલાવો ને, તમે જે અરજી આપી હોય એનો. હા
એ હા, મોકલો.
હા, તો હું વાત કરી લઉં પોલીસ સ્ટેશનમાં શું છે મેટર આખી, બરોબર?
હા હા
ત્યાં ફરિયાદ ન લઈને તો આપણે પોલીસ કમિશનર અથવા તો મહિલા પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ આપી દઈશું.
હા હા
હા, એને શું કાર્યવાહી કરી જોઈ લઈએ આપણે. તમારે કેટલા ટોટલ પૈસા લેવાના નીકળે છે?
ત્રણ લાખ રૂપિયા લેવા નીકળે.
તો ત્રણ લાખ રૂપિયા તમે એને આપી દીધો.
હા,
કેમ ઉછીનો વાપરવા આપ્યો હતો કે સંબંધમાં આપ્યો?
ના, સંબંધમાં નહીં, એવી રીતના હતું કે જે કામ કરીએ ને, જે પાર્ટનરમાં ધંધો કરીએ ને, હોટલ બોટલ કરીએ ને, એમાં ભાગ એમ.
હમ
પણ એના કઈ એની પાસે પૈસા નહોતા, એટલે મેં કીધું વાંધો નહીં, અત્યારે રોકી દઉં, તમે મને પાછા આપી દેજો એમ. તો એને એમાંથી છે ને એની એની એક્ટિવા લઈ લીધી, પછી દારૂનો ધંધો કરી લીધો અને મને કઈ ખબર જ ન પડવા દીધી કે આણે દારૂનો ધંધો કર્યો, આવી રીતના કર્યું એમ. પછી મને ખબર પડી ને એટલે મેં કીધું હવે મારે, મેં કીધું તમારે ધંધો નથી કરવો, મને કાયદેસર લખાણ આપી દો કે મારા પૈસા તમે આ તારીખે નહીં આ તારીખે આપશો એમ. એવું હોય ને તો એના ભાઈ છે ને એના નંબર નાખું, તમે એની હારે વાત કરો, એ બધી તમને હકીકત કહી દેશે.
હમ હમ કઈ વાંધો નહીં, મને બધું ડિટેલ મોકલાવો, હું જોઈ લઉં આગળ શું આપણે કાર્યવાહી કરી શકીએ છીએ એમાં.
હા હા. ઓકે.
બરાબર. હા, એ તો તમારા પૈસા નીકળતા હશે એટલે એને આપવા પડશે. તમારી સાથે મારકુટ કર્યું, જે કાંઈ એને હેરાન કર્યું હશે તો એની વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ દાખલ થશે.
હા. હમ. હા હા.
હો, મને બધું માહિતી મોકલો.
એ હા.
હાલો,
હેલો. શું?
બોલો.
આજે છે ને અમને અગિયાર વાગે પોલીસ ચોકી બોલાવ્યા હતા.
હા.
તો હું અગિયાર વાગ્યાની ગઈ ને તો છેલ્લે બે વાગ્યા સુધી મને બેસાડી રાખીને પછી કે સર નથી આવ્યા એમ, કાલે પાંચ વાગે આવજો એમ. પાંચ વાગે ગઈ ને પાંચ થી મને અત્યાર સુધી બેસાડી રાખી, તો કે હવે કાલે આવજો એ કે.
હમ. તમે તો કાલે જવાના હતા ને, ઓલો ભાઈ તમારે ભેગા એવા કહેતા હતા કે
હા, એટલે આજે અમે ગયા હતા, અગિયાર વાગે ગયા હતા.
પીઆઈને મળવાનું હતું.
હા હા, આજે અગિયાર વાગે ગયા ને તો અમને બે વાગ્યા સુધી બેસાડી રાખ્યા એમ. પછી કે સર નથી આવ્યા, હવે પાંચ વાગે આવજો, પાંચ વાગે સર આવશે. પાંચ વાગે ગયા ને તો અત્યાર સુધી બેસાડી રાખ્યા ને અત્યારે એમ કીધું કે હવે સર નથી આવ્યા, કે હવે એ કે એ તો એ કે રસ્તામાં હશે, કે આવવાના હતા ને તો આવવાય જાતી, કે હવે હજી આવ્યા નથી, કે કાલ આવજો એવું હોય તો એ કે.
કયું પોલીસ સ્ટેશન છે?
B division.
જો જો હવે કાલે કાલે આજે તો હું આપણે તહેવારમાં હોય ને એટલે કદાચ નહીં મળ્યા હોય.
હા હા હા.
કાલે રવિવારે થઈ જશે કે સોમવારે હું કરાવી દઈશ, વાત કરી લઉં. હાલો.
એ હા. હેલો. જય ભીમ.
જય ભીમ.
મારી ફરિયાદ તો લઈ લીધી હે, સીપી પાસે પણ વહી ગઈ છે, તપાસ બપાસ ચાલુ હે.
હા.
હવે એ લોકો કાલ રાતના હે ને મારા ઘરે જઈને ટોર્ચર કરે, ત્યાંથી ગાડીઓ લઈને આમ મેન્ટલી મારી ફેમિલી ફેમિલીને ટોર્ચર કરે એમ, બીવડાવે.
એ કોણ ટોર્ચર કરે?
એ છોકરો અને એના એની સાથે કંઈક ચાર લોકો હે લાઈવ કરી.
તો વિડીયો ઉતારી લેવાય ને, વિડીયો ઉતાર્યો છે ટોર્ચર કરતા ઘરે આવીને?
ના, અત્યારે હાલ
તો ન્યા જ ન્યા gir સોમનાથની પોલીસને બોલાવી લેવાય ન્યા જ.
મારી ફેમિલી છે ને મેટરમાં પડવા નથી માંગતી, તો એ કે તું આમાં કંઈક કર એમ.
જે મેટરમાં પડવા માંગતી નથી, પોલીસને બોલાવાય એટલે બધા સીધા થઈ જાય બેન.
એટલે મેં એમ જ કીધું તો એ કે અમે
હા, પોલીસને ત્યાં અત્યારે પછી કઈ મોડું થયું નથી, ત્યાં પોલીસમાં ફરિયાદ આપી દો અને જે લેખિતમાં ફરિયાદ આપો મને ફોટો પાડીને મોકલજો, હું એસપી સાહેબને મોકલી દઉં એટલે એને બધા સીધા કરી નાખશે.
હમ હમ મને હું સીપીએ જાઉં છું અત્યારે બધું કેવા.
સીપી ને નો હાલે, જિલ્લો અલગ થઈ જાય.
હા
તમારી મેટર અહીંની અલગ છે, તમે ખાલી જાણ કરી શકો તમારા જે કઈ તપાસ કરતા અધિકારી હોય ને એને, પણ એ ગુનો આખો અલગ બન્યો છે, બનાવ તમારા ગામડાનો છે, તો ત્યાં ગામડાની પોલીસ જે કઈ તાલુકાની લાગુ પડતી હોય ને ત્યાં ફરિયાદ આપવી પડે, એ નોખી ફરિયાદ થાય.
હા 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 વાંધો નહીં. એ હા
જાણ કરી દેવાનું કે આ લોકો ત્યાં જઈને હેરાન કરે છે, એટલે પોલીસ એમ જ કહેશે તો ત્યાં ફરિયાદ દાખલ કરી નાખો. તો તમારા મા બાપને કહો ને ફરિયાદ એક દાખલ કરી નાખે, એટલે પોલીસ એના ઉપાડશે ને એટલે સીધા થઈ જાય.
હા એ એ હા હા.
હો હા.